આગામી 22મી જાન્યુઆરી અયોધ્યામાં ભગવાન રામ મંદિરમાં રામલલાનો પ્રતિષ્ઠા મહોત્સવ માટે સમગ્ર દેશમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ત્યારે નર્મદા જિલ્લાના રાજપીપળા તાલુકામાં પણ રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. ખાસ કરીને તાલુકાના સોની બજારમાં ભગવાન રામની અને અયોધ્યા મંદિરની તસવીરવાળી 24 કેરેટ સોનાની મૂર્તિઓ ખરીદવા રામ ભક્તોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે. સોનીની દુકાનોમાં ભગવાન રામની તસવીરોને અયોધ્યા મંદિરની તસવીરોવાળી સોનાના વરખ ચડાવેલી સોનાની રામ દરબાર અને રામ મૂર્તિઓ ખરીદવા રામ ભક્તોમાં અનેરો ઉત્સાહ. તો એક તરફ તાલુકામાં રામ મંદિર અને શણગારવાથી માંડીને ભજન કીર્તન, ભગવાન રામના નામે અનેક ધાર્મિક કાર્યક્રમો થઈ રહ્યા છે, તો બીજી તરફ સોની બજારમાં પણ રામ ભક્તિમાં ભગવાન રામની સોનાની મૂર્તિઓ ખરીદવા પડાપડી કરી રહ્યા છે. સોનીની દુકાનોમાં પ્રભુ શ્રી રામ મંદિર અયોધ્યાના લખાણ સાથે ભગવાન રામની તસવીર અને અયોધ્યા મંદિરની તસવીરવાળી રામ દરબારની ગિફ્ટ અને ભગવાન રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનજીની તસવીરવાળી 24 કેરેટ સોનાના વરખવાળી મૂર્તિઓ સોની બજારમાં મુકાઈ છે કે જેની કિંમત 3000 હોવાથી રામ ભક્તો આવી મૂર્તિઓ હોંશે હોંશે ખરીદી રહ્યા છે. ત્યારે વેપારી ભાસ્કર સોનીના જણાવ્યા અનુસાર હાલ જય શ્રી રામના નામનો મહિમા ચારે તરફ ગુંજી રહ્યો છે. ત્યારે 5500 વર્ષ પછી અયોધ્યામાં ભગવાન રામ લલાનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ ઉજવાઈ રહ્યો છે, ત્યારે ભગવાન રામની સોનાની મૂર્તિ ખરીદવા માટે ભારે ઉત્સાહ દાખવી રહ્યા છે. ભગવાન રામની મૂર્તિ પોતાના ઘરે મંદિરમાં સ્થાપિત કરી પૂજા અર્ચના કરી ભગવાન રામ પ્રત્યે પોતાની શ્રદ્ધા દાખવી રહ્યા છે. તો કેટલાક આ મૂર્તિઓ રામ ભક્તોને ગિફ્ટ આપવાનો ક્રેઝ પણ જોવા મળતા એ રામમય વાતાવરણ જોવા મળી રહ્યું છે.
છે લોકોનો ખૂબ સારો રિસ્પોન્સ. તમારો ટીમ આવી ગયો.
બે જ આવે એમ. પાંચરી વાળો આવે.
આ પાંદડી વાળો ને વાળો છે.
તમારો ટીમ આવી ગયો. છે લોકોનો ખૂબ સારો રિસ્પોન્સ.
બે જ આવે એમ. પાંચરી વાળો આવે.
આ પાંદડી વાળો ને વાળો છે.
પાંચરી વાળો આપો ને.
દીપક જગતાપ સાથે CN24 news, Rajpipla.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.